નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. જે પ્રકારે થોડા સમય પહેલા સમગ્ર સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગુજરાતના અન્ય ભાગોમાં વરસાદ પડ્યો, એના કારણે અત્યારે કહી શકાય કે જે માલધારીઓ છે, પશુઓનો જે નિભાવ કરવાનો છે, એમની પરિસ્થિતિ બહુ કફોડી બની છે. ખાસ કરીને ઘાસચારાના જે ભાવો છે આસમાને પહોંચ્યા છે. લીલો ઘાસચારો જે અત્યાર સુધી 80-90 રૂપિયે મળતો હતો તેના ભાવ 150 રૂપિયા થયા છે. સૂકો જે માલ હતો એના પણ ભાવમાં જમીન આસમાન જેટલો ફેર થયો છે. પશુપાલકો છે પોતાના ઘરે પશુઓનું કેમ નિભાવ કરવો એની ચિંતામાં પડ્યા છે. બીજી બાજુ તેમને દૂધના પૈસા છે પૂરતા મળતા નથી. હાલ કહી શકાય કે ભાવનગર શહેર અને જિલ્લામાં જે પ્રકારે માલધારીઓ છે, પશુપાલકો પોતાના ઘરે રાખી રહ્યા છે, તેની માવજત કરી રહ્યા છે, તેમને શું ખવડાવવું તે તેમના માટે ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે સરકાર આ માલધારીઓની પડખે ઊભી રહે અને સસ્તા દરે ઘાસચારો મળી શકે અથવા તો સરકારના જે ગોડાઉન હોય તેમાંથી ઘાસચારો આપે એ પ્રકારની માંગ માલધારીઓ કરી રહ્યા છે.
મારું નામ વિકાસભાઈ નાગજીભાઈ ચૌહાણ, ખડપીટ દલાલ, કારડિયા રાજપૂત દેવવાડી, ખડપીટ. અત્યારે ઘાસચારાની પરિસ્થિતિ એવી છે ને, માલધારી લોકોને બહુ અઘરું પડી ગયું છે. પહેલાં લીલાનો 70-80 રૂપિયા ભાવ હતો, અત્યારે 160 ને 150 થઈ ગયો છે. ને સૂકાનો 140 હતો ને અત્યારે 250 રૂપિયા છે. એટલે માલધારીને બહુ મુશ્કેલ પડ્યું છે, ભાવ અઘરો પડી જાય છે.
સાહેબ, તમે આ બધો ક્યાંથી લાવો છો ઘાસચારો?
આ બધો ઘાસચારો ભાલમાંથી આવે છે.
અત્યારે ઓછો આવે છે શું છે?
અત્યારે આવે છે, પણ વરસાદ પડ્યો ને એના ફૂલ લીલો દુકાળ પડી ગયો એવું પરિસ્થિતિ છે. માલધારીને બહુ મુશ્કેલ પડે છે.
તમારી શું માંગણી હોય એમ સરકાર પાસે?
સરકાર પાસે અમારે એક જ માંગણી છે કે આ લોકોને કાંઈક રાહત થાય, ભાવમાં કાંઈક વ્યાજબી ભાવ થાય, એવી વિનંતી છે સરકારશ્રી તરફથી.
ભરતભાઈ સામતભાઈ મેર, હું લીલા ઘાસચારાનો વેપારી છું. ખેડૂતવાસમાં મારો કડબનો વાડો છે. છેલ્લા 1-2 મહિનાથી જ્યાં પાછળનો વરસાદ પડ્યો એ પછી લીલા ઘાસચારાની બહુ અત્યંત એટલે બહુ વધારે કહી શકાય એટલી તંગી પડી ગઈ છે. ઉપરથી એટલું બધું મોંઘું આવે છે, એટલે અહીંયા વેચાણ કરવામાં પહેલાં અમારે 100 110ના ભાવે અમે વેચતા હતા, અત્યારે અમારે 150ની વેચવાની ફરજ પડી છે. કેમ કે ઉપરથી બધું વધી ગયું છે એટલું બધું, કાંઈ લીલો ઘાસચારો છે જ નહીં અત્યારે. તમારા માલધારીઓની એટલી બધી કફોડી હાલત થઈ છે. અમારે વેચવાવાળાને પણ વિચાર કરો, અમે પોતે પણ માલધારી છે, અમને પણ એમ થાય છે કે આ લોકો કઈ રીતે આ ભાવમાં આ લોકોને પાછળ દૂધના ભાવ કોઈ વધારે થયા નથી, દૂધના ભાવ એના એ જ રહ્યા છે. અને આમ કહીએ ને તો 70% ભાવનો વધારો થઈ ગયેલો છે ગયા વર્ષ કરતાં અત્યારે લીલામાં અને સૂકામાં એવી પરિસ્થિતિ છે. તો આ બારામાં કાંક સરકાર આ બામાં ઓછું કરે, કાંઈ રાહત દર આપે, કાંઈ સહાય કાંઈ આપે માલધારીઓને, અથવા દૂધના ભાવ વધારા કરે એવી કાંઈ નમ્ર વિનંતી છે.
શીલુબેન.
અચ્છા, શું કેવું તમારું, આ ઘાસના ભાવની બધું વધી ગયું?
અરે ભાઈ, પાછળથી વરસાદ આવ્યો તેદુના બહુ ઘાસના ભાવ ઊંચા વયા ગયા છે અને કાંઈ નિરણ લીલું મળતું નથી, ફૂકાનું કાંઈ બોલાતું નથી. આ પશુને અમારે કેમ મૂંગા જનાવરને જીવાડવા, કેમ એના પેટ ભરવા, કેમ પૂરું કરવું? દૂધના ભાવ કાંઈ છે નહીં અને નિરણ પૂરી મળે નહીં, અડધા ભૂખ્યા અડધા તરસ્યા રે એવું થાય તો અમારે પશુ માલધારીને શું કરવાનું? કાંઈક
10 મણ જોતી હોય ને તો આ માવવાળાના હિસાબે 5 મણ લેવી પડે અમારે, અડધું ભાણું થાય એનું એમ.
10 મણ જો આ બધા ભેગા થઈ જાવ હોય તો એને અડધું જ મળે. અમારે 10 મણ 15 મણ લેવી હોય તો અમને 5-7 મણ વગા મળે મોંઘવારીના હિસાબે.
અડધા ભૂખા મોંઘવારી હિસાબે સસ્તું હોય તો વધારે લઈએ.
આટલામાં અમે 10 મણ નીણ લેતા હતા, અત્યારે અમારે 4 મણ નીણ આવે, 3 મણ.
મારું નામ જગદીશભાઈ છે ભરવાડ, કાળા તળાવ, રાઘુભાઈનો પુત્ર.
અચ્છા, તમે ખડપીટમાં શું કામ આવ્યો તો શું
અમે અહીંયા કડબ લેવા આવી છીએ. અત્યારે કડબનો ભાવ ડબલ કરી રહ્યો છે. અમારે માલ રાખવો કઈ રીતે? અત્યારે અમારા કાળા તળાવની અંદર 200થી 400 માલ બધા માલધારીની પાસે છે પોઝિશન. અમને માલ મળતો નથી. આ વરસાદની હિસાબે અમને ખેંચાયો. અમારે પોઝિશન બહુ ખરાબ છે માલધારીની. અત્યારે આ નીરાવ માટેની લીલો લેવા જાય તો 150 રૂપિયા ભાવ કે છે. અમારે માલ કેમ રાખવો? અમને દૂધમાં કોઈ સરકાર ભાવ દેતો જ નથી. દૂધનો ભાવ આવે પડતો જ નથી, ગમે એટલું દૂધ લેજે.
સુકાનો ભાવ?
સૂકાનો ભાવ અત્યારે 250 રૂપિયા પહોંચ્યો. આલા લીલું આવે તોય તે 250 રૂપિયા ખેડૂત પોતે ભાવ કરે. અમારે કઈ રીતે માલ રાખવો?
આવા ભાવ પહેલા હતા ક્યારે કે પહેલી વાર આવો થયો?
આવો પહેલી વાર જ ભાવ થયો. 130, 100 રૂપિયા અમને પહેલા સ્ટાર્ટિંગમાં આ માલ મળતો હતો. અત્યારે એ માલ અમને 250 રૂપિયા કરે છે. હુકો તો નહીં, અત્યારે લીલો જ આવે.